નમસ્કાર. આજે તમને રોન્ડા બર્ન લિખિત હીરો પુસ્તકનો પરિચય કરાવવા જઈ રહી છું. પુસ્તકમાં ચાર વિભાગ આપેલા છે. પહેલું સ્વપ્ન, બીજું હીરો, ત્રીજું શોધ, ચોથું વિજય. આ પુસ્તકમાં પેજ બસો સત્યાવીસ છે. બહુ જ સરસ પુસ્તક છે, વાંચવા જેવું પુસ્તક છે. આ પૃથ્વી નામના ગ્રહ પર તમારા અસ્તિત્વનું કારણ જ આ પુસ્તકની કહાણી છે. તમે બીજાથી અલગ છો એવી કોઈ ખાસ વસ્તુ સર્જન કરવા માટે તથા કાંઈક ખાસ બનવા માટે આ પૃથ્વી પર તમારો જન્મ થયો છે, જે અમારામાંના બીજા સાત અબજ લોકોમાં બનવાની શક્તિ જ નથી. આ એક યાત્રા છે જે માત્ર તમારે કરવાની છે. આ પુસ્તક તે યાત્રા વિશે જ છે. આ પુસ્તકમાં વિશ્વની સૌથી સફળ બાળ વ્યક્તિઓ તદ્દન અશક્ય લાગે તેવી પોતાની વાસ્તવિક કહાણીઓના વર્ણન દ્વારા તમને સમજાવે છે કે તમારા મોજૂદ સ્વપ્ન પૂરા કરવા માટે જરૂરી તેવા બધા જ ગુણો તમારામાં છે. તમે તે ગુણો સાથે જ જન્મ્યા છો. તો ચાલો મહેનત કરીને તમારા સ્વપ્ન સાકાર કરો અને આ પૃથ્વી પર બદલાવ લાવો. પ્રેરણાત્મક બ્લોગ્સ લખવાનું શરૂ કર્યું. જીવનને નવો મોડ આપવાનું નક્કી કર્યું. ટ્વિટર, ઈમેલ, પોતાની વેબસાઇટ the daily લવ દ્વારા તેઓ આધ્યાત્મિકતાના માર્ગે ચાલી રહ્યા છે અને અનેકને પ્રેરણારૂપ બની રહ્યા છે. આ વાક્યો હતા માર્ટિન કીપ, યુએસએ. હું મારી યોગ્યતા સાબિત કરીશ. દુનિયાને બતાવી દઈશ કે હું પણ કંઈક છું. અને સાત સાત વાર વર્લ્ડ ટાઇટલ મેળવીને સાબિત કર્યું વિશ્વની સૌથી મહિલા સર્ફર. લેન બિચલી. કંઈક કરી બતાવવાની દ્રઢ ઈચ્છા, દ્રઢ સંકલ્પ કરીને હેર પ્રોડક્ટ કંપની શરૂ કરી. જ્હોન પોલ સિસ્ટમ્સ આજે એક અબજ ડોલર જેટલી કમાણી કરતી કંપની બની છે.
આપણા સંજોગો અને તકલીફો જેટલા વધુ કઠિન, આપણા જીવનનું વહાણ જેટલું વધુ તોફાનમાં, તેટલી આપણી સપના સાકાર કરવાની ધગશ મજબૂત હોય છે. તમારા દિલમાંથી જે અવાજ ઉઠે છે તેનાથી વધુ પ્રેરક બળ બીજું કોઈ નથી. અત્યારે નહીં તો ક્યારેય નહીં. મારામાં જો કોઈ સારામાં સારો ગુણ હોય તો એ છે કે હું વર્તમાનમાં જીવું છું. તમે વર્તમાનમાં નહીં જીવતા હો તો તક નહીં ઝડપી શકો. માટે હંમેશા વર્તમાનમાં જીવો અને સુખી રહો. તમે શું ઈચ્છો છો? તમારા હૃદય પર હાથ મૂકીને સ્વયંને પૂછો તો બસ, શું જોઈએ છે મારે? તમારા અંતરમાંથી જે પણ પહેલો જવાબ મળે તે જ સાચો જવાબ છે. મારા જીવનનો ઉદ્દેશ શું છે? આ પ્રશ્ન વારંવાર કરો. મારી માતાએ મને ભારપૂર્વક શીખવાડ્યું હતું કે કોઈ પણ કામ દિલ દઈને કરજે, ભલે રસ્તો સાફ કરવા જેવું તુચ્છ કામ હોય તો પણ શ્રેષ્ઠ જ કરજે. તમને જેમાં આનંદ મળતો હોય તે કાર્ય કરો. જો કામમાં આનંદ લઈશ તો પૈસા તો ખેંચાઈને જ આવશે. પ્રિય કામ કરવા માટે સાહસિક બનવું પડે તથા બહુમતીથી વિરુદ્ધમાં જવું પડે છે. બધાને રાજી રાખવાની વૃત્તિથી દૂર જઈને ખુદ પ્રત્યે વફાદાર રહેતા શીખવું પડે છે. તમારી આનંદદાયક પ્રવૃત્તિ શરૂ કરો. સતત યાદ રાખજો કે તમને જે લાગણી થાય છે તે કાયમી નથી, તે પસાર થઈ જશે. તેથી જ રોજેરોજ તમારી ગમતી પ્રવૃત્તિ કરવાનું પણ ખૂબ મહત્ત્વનું છે, કેમ કે તમને ખુશી મળશે તો પરિણામ સ્વરૂપે તમારો આત્મવિશ્વાસ વધશે. તમારામાં જે વ્યક્તિને વિશ્વાસ હોય તેને જકડી રાખજો. આવી વ્યક્તિને હંમેશા તમારી આસપાસ જ રાખજો. આઈડિયાને આંખથી નિરખવાની, વિઝ્યુલાઇઝેશન કરવાનું ખેલાડીઓમાં મનોચિત્ર બનાવવાની બખૂબી હોય છે.
સફળતા બે વાર મેળવી શકાય છે. એક વાર મનમાં અને પછી વાસ્તવિક જીવનમાં. તમારા વિચાર અને તમારો અભિગમ મળીને તમારું જીવન સાર્થક બની જાય છે. ડરને પરાજિત કરીને વિકાસ કરવાનો હોય છે. મેં છ વર્ષ સુધી વિશ્વભરના નેતાઓનો ઊંડો અભ્યાસ કર્યો છે. એમાંના નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇન ટકાએ કહ્યું છે કે અંતઃપ્રેરણા લોજિક કરતાં વધુ અગત્યની છે. આપણને જે મોટા પરિણામો મળે છે તે અન્ય સાથેના વ્યવહારના પરિપાક સ્વરૂપે મળે છે. તમારે એ નક્કી કરવું જરૂરી છે કે આ પળે તમારી પાસે જે કાંઈ છે તે તમારા મનગમતા કામ માટે પર્યાપ્ત છે? અમને તારામાં વિશ્વાસ છે બેટા, તું આ કરી શકીશ. જીવનમાં જ્યારે તમે ખુદ જેને આદર્શ માનતા હો તથા માન આપતા હો તે તમારામાં વિશ્વાસ રાખે ત્યારે તમારામાં પણ આત્મવિશ્વાસનો આવિર્ભાવ થાય છે. જીવનમાં આવા થોડા લોકો આપણી આસપાસ હોય તે મહત્વપૂર્ણ છે. રોજ સવારે ઉઠીને એકસરખી ઘરેડમાં તમે જીવવા ન ઈચ્છતા હો તો યોદ્ધા બનો. તમારે બદલાવ લાવવો હોય કે પાંચમાં પૂછાવા માંગતા હોય તો તમારે યોદ્ધા બનવું પડશે. એક ચાઇનીઝ કહેવત છે કે સંકટ જ તક છે. પ્રત્યેક નિષ્ફળતામાં નવી તકના બી પડેલા હોય છે. પ્રત્યેક દિવસને નવા દિવસની જેમ વધાવવો. સ્વપ્ન સાકાર થઈ જાય યાત્રાનો અંત નથી, પરંતુ નવી યાત્રાની શરૂઆત છે. રોજ સવારે હું મારી જાતને પૂછું છું કે આજે તું શું કરવા ચાહે છે? આને જ સાચું સ્વાતંત્ર્ય કહેવાય. બે વસ્તુથી સંતોષ મળે છે: સમાજનું ઋણ ચૂકવવાથી તથા અન્યને મદદ કરવાની ક્ષમતાથી. સાચો આનંદ તો સ્વની શોધમાં છે. લોરેન્સ લોફલરે કહ્યું હતું કે જીવનમાં તમે પરિપક્વતા મેળવી ત્યારે જ કહેવાય જ્યારે તમે એ સમજી શકો કે મેળવવા જેવી સૌથી ઊંચી પદવી તો સેવકની છે. જે વ્યક્તિ આ સત્ય સમજી જાય તેનું જીવન સફળ ગણાય. જે સેવા કરવા તત્પર છે તેણે અત્યંત વિનમ્રતા કેળવવી પડે. એ જ તમારું અમૂલ્ય ઘરેણું છે. આ શ્રેષ્ઠ ઉપલબ્ધિ છે. આ જ સૌથી મહત્ત્વની શીખ છે.
આમ આ પુસ્તક આપણને ઘણું બધું શીખવી જાય છે. આ પુસ્તકના ચાર વિભાગ આગળ જણાવ્યા હતા, તો એના પેટા પ્રકારોમાં તમને જણાવું. વિભાગ એક, સ્વપ્ન. એમાં રોમાંચક યાત્રાનો પોકાર, પોકાર સાંભળવાનો ઇનકાર, તમારા સ્વપ્નની શોધ, આનંદનું અનુસરણ. વિભાગ બે, હીરો. એની અંદર આવે છે વિશ્વાસ, સ્વપ્ન, હીરોનું મન, હીરોનું હૃદય, હીરોની કાર્યપદ્ધતિ અને પ્રતિબદ્ધતા. વિભાગ ત્રણ, શોધ. એ વિભાગમાં ભૂલભુલામણી, ટીકાકારો અને સહયોગીઓ, મુસીબતો અને ચમત્કારોનો માર્ગ, સૌથી અઘરી પરીક્ષા. અને છેલ્લે વિભાગ ચાર, વિજયમાં આવે છે ઇનામ, સાફલ્યપૂર્ણ જીવન, તમારામાં છુપાયેલો હીરો, હીરા હીરોમાં સમાવિષ્ટ વ્યક્તિ વિશેષ, હીરોના યોગદાતાઓના પુસ્તકો. આ બે પણ પાછળથી તમને જોવા મળે છે. ખૂબ સુંદર પુસ્તક છે, ઘરમાં વસાવવા જેવું પુસ્તક છે અને જીવનમાં ઉતારવા જેવું પુસ્તક છે. આપ સૌને પણ આ પુસ્તક વાંચવું ગમશે, વસાવવું ગમશે. આભાર.